બોલો અકા અમે તમારા પાસે એટી તો આશા રાખીએ તમે કઈ બોલો કે ન બોલો કેમ નો તમને જરૂર હોય બોલીએ રાજપૂત સમાજ કાયમ તમારી હારે હોય તૈયાર પાસઠ થી તમે દરબારો વિશે ખરાબ જોક્સ બોલો બાપુ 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 છેડા પચાર્યા બાપુ દીકરા નામ થયું તો અમે અમે સહન કર્યો અમે જિંદગીમાં અમારે એક દીકરો વિરુદ્ધ માં બોલ્યો હોય તમને આને કીધું હોય એ દાખલો આપો ચલો હલો

સંકલન એવું કે ભાજપના જે આપણા નેતાઓ રહ્યા ને અગ્રણીઓ કઈ બોલવાનું કઈ એમને કઈ નહી કેવાનું આપડે મેં છે ને વાત ઈ સંકલન સમિતિ નો પ્રશ્ન હશે બરાબર છે અમે તમામ ક્ષત્રિય સમાજ માંથી તમને વાત કરીએ છીએ સમજો બરાબર

કેમ ના અપમાન નક્કી કર્યું પણ જરૂર તો પડેભાઈ અરે તમને પૂછો તમને પ્રવીણદાન ને પૂછી લેજો મેં કીધું નો દીકરો મેં કહું તમારે ક્યાં હોય પૂછો ને તમે હાલ ફોન કરો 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 સમજો આ વાતનો મહિનો મહિનો થયો તમારી ખુલ્લા કીધું વિડીયો સાંભળ્યો તમે સાંભળ્યો એ તો ખાલી બધું સમજ જાય તમને જીતુભાઈ તમારે બધા થોડું તો ખુલ્લું આવું બધા તમારું માં ઘડી જાય કે અમારે

નબળામાં નબળો દરબારનો દીકરો બેઠો હોય ને તો ડાયરામ બે પાંચ હજાર રૂપિયા ઉડાડી ને આવે એ ખરું બા જડેજા ફોન આવ્યો હતો જડેજા ને ખબર નથી મને હા કે બા તમે બોલો મેં તું મારી પાસે હોક ની પ્રોપર્ટી છે બરોબર હા એ રીતે રેડ પર હિસાબ કોણ આપશે તો કે એ તો જેલમાં હોય જવાનું તમારા માટે તમે જેલમાં કરી દઈશું કીધું મારા છોકરાનું શું છોકરાનું શું કરવાનું હોય કે છોકરા તો મોટા થઈ જાય આવી જ વાત કરવાની હોય તમારા છોકરા તમે જેલમાં હોય છોકરા મોટા થઈ જાય આવી જ વાત કરાય એટલે કોને કોને ઈડી નો કોને આવે હે કોને ઈડી નો આ મારી પાસે જે પ્રોપર્ટી છે હા એ હિસાબ જ ને મારી પાસે એવું એમ ને આ તો પાછો તો સીધી આમ હમ પડે હિસાબ જ દેવો મારે બધું મારી પાસે કેટલી પ્રોપર્ટી ના અંદાજે છે તમને શું લાગે તમને ના હવે મને નો ખબર હોય ને તમને દરબાર એટલે સો કરોડ ની પ્રોપર્ટી લઈને પ્રોપર્ટી નો બેઠો છું મારી હિસાબ જ દેવો કોલ આવી જાય તો વાહ કાબા વાહ બાકી કઈ વાત રૂટી સમજો છો ને બાપુ ના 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 મારા મજબૂરી હોય તો બોલતા નાખી બોલી ગયા હોય વાત વાત સારું તો વખાણ એ કરવાનું બંધ કરી દેજો નો બોલી આપતા હોય ને વખાણ ન કરતા મહેરબાની કરજો કારણ કે અમારે દરબાર વખાણ નથી મહેરબાની મેરબાની વાત કહું એક વાત કહું હકાભાઈ વખાણ કહ્યું એ દાખલો આપો ને એટલે પોગાળા મૂકી દઉં હું નથી બોલ્યા તમે જયારે રેલો આવ્યો તમારે ત્યારે તમે કીધું કે રાજપૂત ના દીકરા હોય તમે તમારે રેલો આવ્યો ત્યારે તમે રાજપૂત ના વિશે સારું બોલે બચારા દરબારું અમાર તો બોળો સમાજ છે મારો પછી એમને પૂછો ફોન કરીને પ્રવીણદાન ને પૂછો કે બી ફોન આવ્યો રાજભા નો રાજભાઈ કીધું કે તમારે જરૂર તમારા ઉભા છીએ અમે ના કરો આ ફોન સેકન્ડ કરજો

મારે તમારે એવા કોઈ સંબંધ હતા મારે કોણ તમારા નું જે નેતૃત્વ કરતા હોય મારે મારી માટે આવો પણ આવો ક્યારે તમે ક્યાંથી આવો બોલાવો આખી જિંદગી રહીએ અરે તકલીફ પડે તો બધું એમ પહોંચી વળીએ કેમ પહોંચી વળીએ ઉપાલે એક કલાક આવો તો પાંચ છ જણા છોકી દે આપણને હું હાલ લાગે પણ તમે આવો તો મને ગ્રહ નું શું માન્ય કરે તો પછી ડાયરા ન કરાય સમજો આવું બધું હોય ને તો આપડે ડાયરા ના વિષય છે ડાયરા મોટી મોટી વાત ન કરાય

કલાકાર ની રક્ષા કરેલા અરે અમારે રક્ષા ની જરૂર નથી પણ તમારે સાચું બોલવાની જરૂર છે કે ભાઈ હાચા હશે રક્ષા ની જરૂર નથી અમે એવું નથી અમે એવું નથી કેતા કે અમે દરબારુ ની હારે છીએ તમે ખાલી ઈમ કહો કે આમાં દરબારું હાચા છે બેન દીકરીઓ વિશે બોલાય ને અમે એમ કહીએ છીએ

પણ સમાજ સમાજ છે પણ તમે જે લોકો જેના ઉપર અમાર અમને મહત્વ હોય કે ભાઈ ચલો ચારણ સમાજમાં તમે બધા આગળ છો તમે ડાયરા કરો છો તો અમાર આશા તમારી પાસે હોય તો એક જ કલાકાર દેખાડો આખા ગુજરાતમાં સમજો તમારે રાજભાગ ગઢવીને ફોન કરવાની છુટ્ટી